Ahmedabad ના નિકોલ વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં આરોપી દ્વારા ગાડીની ચાવીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દીધી છે. સાંભળીને આશ્ચર્ય થશે જે રીતે અવારનવાર ચિંતાજનક રીતે સામાન્ય બાબતોમાં હત્યાના બનાવ વધી રહ્યા છે, તેમાં વધુ એકવાર Ahmedabad માં કાયદાની વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી છે. આમાં કહેવાય રહ્યું છે કે જે મૃતક છે તે યુવતીના એક તરફી પ્રેમમાં હતો, તે જ બાબતને લઈને આરોપી છે તે યુવતીનો ભાઈ હોવાની વિગતો સામે આવી રહી છે અને તેના ઘટનાને અંજામ આપ્યો છે. આ મામલાના સંદર્ભમાં નિકોલ પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે વિગતે સમજીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabad ના નિકોલ વિસ્તારમાં જાહેરમાં બાઇકની ચાવીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી ગઈ છે. આના કારણે નિકોલ પોલીસ દોડતી થઈ છે. ઘટનાની વિગત છે, 11 મેની રાત્રિએ ભાવેશ શ્રીમાળી નામના યુવકની હત્યા કરી દેવામાં આવી છે, જેમાં ભાવેશ શ્રીમાળી નામના વ્યક્તિ નિકોલના એક ફ્લેટમાં રહેતા હતા અને તેઓ એક ખાનગી કંપનીમાં મેનેજર તરીકે સેવા આપે છે. ત્યારે તેમના જ ફ્લેટમાં એક યુવતી સાથે તેમને એક તરફી પ્રેમ હતો. યુવતી અવારનવાર કોઈક પણ જગ્યાએ બહાર જાય તો ભાવેશ શ્રીમાળી છે તેમનો પીછો કરતો હોવાની વિગતો સામે આવી રહી છે. આ મામલે યુવતીએ પોતાના પરિવારજનોને જણાવી છે આ વાતને, તેને જ લઈને યુવતીના પરિવારજનમાં તેમનો ભાઈ હર્ષ પરમાર છે એક દિવસ યુવતીના ઘરે આવે છે અને તેમને ગામડે લઈ જવા માટે તેઓ નીકળે છે. ત્યારે આ બાબતની જાણ ભાવેશ શ્રીમાળીને થાય છે ને યુવતી અને હર્ષ પરમાર જે બંને ભાઈ બહેન છે તે બાઇક ઉપર જઈ રહ્યા હતા, ત્યારે હર્ષ પરમાર છે તે પણ પીછો કરતો જોવા મળે છે અને આને લઈને હર્ષ પરમાર નામનો જે આરોપી છે તે બાઇક અટકાવે છે. ત્યારબાદ ભાવેશ શ્રીમાળી નામના જે મૃતક છે તેને અટકાવીને કહે છે, શું છે, તું કોણ છે, શું કામ અમારો પીછો કરી રહ્યો છે? તેમ કહેતાની સાથે જ બોલાચાલી થાય છે. બોલાચાલી ઉગ્ર બનતા એકાએક હર્ષ પરમાર ઉશ્કેરાઈ જાય છે અને જે બાઇકમાં રહેલી ચાવી છે તે ચાવી વડે સીધા ભાવેશ શ્રીમાળીના છાતીના ભાગે ચાવીના ઘા મારવામાં આવે છે અને આ ઘટનામાં ભાવેશ શ્રીમાળીને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓ લોહીલુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડે છે, જ્યારે હર્ષ પરમાર નામનો જે આરોપી છે તે બાઇક લઈને નાસી જાય છે. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનાની જાણ લોકોએ સ્થાનિક પોલીસને કરતા નિકોલ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ભાવેશ શ્રીમાળીને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જોકે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા છે. અને આ મામલા સંદર્ભમાં નિકોલ પોલીસ સ્ટેશન ખાતે હર્ષ પરમાર નામના આરોપી સામે હત્યા અંગેનો ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જે રીતે અમદાવાદ શહેરમાં સરા જાહેરમાં બાઇકની ચાવી વડે હુમલો કરીને જે હત્યાની ઘટના સામે આવી છે તેના કારણે ખળભળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.